પૂર્વ IPS સંજીવ ભટ્ટને પાલનપુર બીજી Additional and Session Court NDPS કેસમાં દોષિત ઠેરવી 20 વર્ષની સજા અને 2 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. પાલનપુર કોર્ટે સંજીવ ભટ્ટને અલગ અલગ 11 કલમો હેઠળ દોષિત ઠેરવી સજા અને દંડ ફટકાર્યો છે. જો દંડ ન ભરે તો 1 વર્ષની સાદી કેદની સજા કરવાની જોગવાઈ કરાઈ છે. વર્ષ 1996માં બનાસકાંઠાના તત્કાલીન એસપી સંજીવ ભટ્ટે પાલનપુરની લાજવંતી હોટલમાં રાજસ્થાનના પાલીના વકીલના રૂમમાં 1.15 કિલો અફીણ રખાવી ખોટો કેસ કર્યો હતો. પાલીના વકીલ સુમેરસિંહ રાજપુરોહિતના સમર્થનમાં અને સંજીવ ભટ્ટ સામે પગલાં લેવા પાલીના એડવોકેટ એસોસિએશને 6 મહિના સુધી હડતાલ કરી હતી. ખોટો કેસ કર્યો હોવાનું સામે આવતા 2018માં સંજીવ ભટ્ટની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી હતી અને આ કેસને લઈને સંજીવ ભટ્ટ 5.5 વર્ષથી પાલનપુરની સબ જેલમાં હતા.
અનુમાનો ઉપર આધાર રાખેલ છે. અફીણ ખરીદ્યું છે એ અંગેનો કોઈ પુરાવો નથી કે અફીણ ખરીદેલું કે અફીણ છે. બીજું, આ અફીણ લાજવંતી હોટલમાં કોણે મૂક્યું છે એનો કોઈ પુરાવો નથી, પરંતુ અનુમાન ઉપર આધાર રાખેલ છે. અનુમાન ઉપર આધાર રાખી સજા કરેલ છે.